તારીખ એક બાર ચોવીસના રોજ રાત્રિના નવ વાગ્યાની આસપાસ ભગવતીપરા રેલવે બ્રિજ પાસે રેલવે ટ્રેક પર ફરિયાદી હતા નટુભાઈ હાર્દિક નટુભાઈ ચૌહાણ જેઓ જઈ રહેતા પોતાના ઘરે ત્યારે આ આરોપીઓ દ્વારા એની પાસે મસાલો માગવામાં આવ્યો કે માવો કે માવો દે જેથી આરોપી માવો આપવાની ના પાડતા આરોપીને છરીના ગાજીકીને એના પેટમાં ઈજાઓ કરી અને ત્યાંથી ભાગી ગયેલા જે બાબતની એમના બેન માસીની દીકરી છે જે એમની ફરિયાદ લેતા બીએનએસ કલમ એકસો નવ એક મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી ત્યારબાદ આ આરોપીઓ ત્યાં પારેવડી ચોક પાસેથી રિક્ષામાં બેસીને ગ્રીનલેન્ડ ચોકડી ગયેલા ગ્રીનલેન્ડ ચોકડી ઉતરીને ફરી બીજી રિક્ષામાં બેસીને જતા હતા એ દરમિયાન કર્ણાભાઈ ગાર્ડન પાસેની સામે રિક્ષામાં વધારે પેસેન્જર હોય જેથી રિક્ષાવાળાએ કીધું કે ભાઈ વધારે પેસેન્જર છે તો ઉતરી જાવ એટલે આ લોકોને ઉતારી દીધેલા તે દરમિયાન સામે પાણીપુરીવાળો પોતાની પાણીપુરીની લારી બંધ કરીને જતો હતો તે દરમિયાન આ આરોપીઓએ એની પાસે પાણીપુરીની માગણી કરી અમને પાણીપુરી ખવડાવી તેથી પાણીપુરીવાળાએ કીધું કે મારી પાસે પાણીપુરી પૂરી થઈ ગઈ છે પાણીપુરી નથી પછી જેથી એને છરી બતાવી અને એની પાસે જે હતો એક આપી દે તો એના ખિસ્સામાંથી પંદરસો રૂપિયા અને એનો મોબાઈલ લૂંટી લીધેલો અને એને ત્યાં છરી મારી અને પછી આગળ ગયા સામે જતા એકબીજા હિતેશભાઈ ડાંગર હતા એને પણ રોકી અને છરી બતાવીને કીધું કે ભાઈ જે હોય તારી તે આપી દે તો એની પાસેથી દસ હજાર રૂપિયા અને એક મોબાઈલ લઈ લીધેલો અને એને પણ છરી મારી ત્યારબાદ આ લોકો લઈને નીકળ્યા દરમિયાન હિતેશભાઈ બુમા કરી કે અમને લૂંટ્યા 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 બૂમ મારતા સામે સાત આઠ છોકરાઓ બેઠેલા હતા એમને પકડવા માટે દોડ્યા પકડવા માટે પ્રયાસ કર્યો તે દરમિયાન જય કરીને જે છોકરો છે એને પણ આ ઈસમોએ છરીનો મારેલી અને એ દરમિયાન એક ઈસમ પકડાઈ ગયેલો ત્યારબાદ પકડાય ઈસમો પકડાઈ ગયો ત્યારબાદ પોલીસ સ્ટેશનના ડિસ્ટર્બ તેમજ ટીમો બનાવી અને આ આરોપીનો ધરપકડ કરવામાં આવેલ છે જેમાં ત્રણ આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે કઈ કઈ કલમ હેઠળ ગુનો જે છે તે નોંધવામાં આરોપીઓ પાસેથી જે પણ મુદ્દામાલ કહે છે ટોટલ પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે દસ હજાર રૂપિયા પેલા હિતેશભાઈના પાણીપુરીવાળાના પંદરસો રૂપિયા તથા બંને મોબાઈલો તેમજ ગુનાના કામે ઉપયોગ કરવામાં આવેલ છે એ તમામ નવ વાગ્યાથી સ્ટાર્ટ કર્યું લગભગ એમને સાડા દસ પોણા અગિયાર સુધી આ ઘટનાઓનું ચાલ્યું હાલ હજુ તપાસ ચાલુ છે આરોપી અટક કર્યા છે પણ ઈ પૂછપોપમાં સર્ચ કરતા હાલ સુધી એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ હતો બસ લૂંટ વચ કરવાનો અને એ કરવાનો પહેલી વખતમાં ગુનો કરેલાનો હાલ તો જણાય છે પરંતુ કોઈ બીજા કોઈ ફરિયાદી આ બાબતની જાણ થયા બાદ કોઈ આવે કે આ લોકોએ કોઈ અમારી સાથે કૃત્ય કરેલું છે આ પ્રમાણે એવું કંઈ જાણવામાં આવશે તો એની પણ તપાસ કરવામાં આવશે તેમજ હજુ હાર આરોપીઓની ઓળખ પરેડ કરવાની બાકી છે એનું રિકન્ડન પંથાનું કરવાનું બાકી છે જેથી નામદાર કોર્ટમાંથી એમના વધુ દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ કરવામાં આવશે